ને પલકને મારે ડિવોર્સ લેવા પડશે.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આપણે ક્લિપ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવડા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમે મિસ્ટર ધમુને તો ઓળખતા હશો દોસ્તો. મિસ્ટર ધમુના એમ કહેવાય છે કે ઇન્સ્ટાગ્રામની અંદર ઘણી બધી ક્લિપો મૂકેલી છે કે પલક સાથે મેં છૂટાછેડા પણ કરી નાખ્યા છે દોસ્તો. તો શું હકીકત છે, આપણા વિડીયોમાં જણાવવાના છે અને મિસ્ટર ધમુએ પણ ખુલાસો કર્યો છે દોસ્તો. તો આપણે એના વિશે પણ ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે મિસ્ટર ધમુ અને પલકના વ્લોગની અંદર વિડીયો ઘણા બધા આવતા હોય છે દોસ્તો. અત્યારે હાલ આ ક્લિપ પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. એમાં મિસ્ટર ધમુ એવું બોલી રહ્યો છે કે મારે પલક સાથે છૂટાછેડા લઈ લેવા છે. તો શું છૂટાછેડા લઈ લીધા છે કે નથી લીધા દોસ્તો? તો હાલ એમ કહેવાય છે કે આપણે એના વિશે પણ ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો તમને ખબર જ હશે કે મિસ્ટર ધમુ એમ કહેવાય છે કે આની પહેલાં પણ પ્રેન્ક વિડીયો બનાવ્યો હતો દોસ્તો. તો દોસ્તો, આ ખેલે પણ એવી રીતે આપણને બધાને ઉલ્લુ બનાવ્યા છે દોસ્તો. તો એ પણ આપણે ખુલાસો કરવાના છે દોસ્તો. તો તમે એન્ડ લગી બન્યા રહેજો, હું તમને આખી માહિતીને આખો વિડીયો બતાવવા છેલ્લે જઈ રહ્યો છે દોસ્તો. તો દોસ્તો, હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં મિસ્ટર ધમુ એવું બોલી રહ્યા છે કે પલક સાથે મારે છૂટાછેડા કરી નાખવા છે. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. અને મિસ્ટર ધમુએ પણ ખુલાસો કર્યો છે દોસ્તો કે આ ખેલે મેં તમારી સાથે પ્રેન્ક વિડીયો બનાવ્યો છે દોસ્તો. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. જોઈ લો આ વિડીયો.
એકચ્યુઅલી આ મજાક હતો. મેં કીધું કંઈક કરવું તો છે, પલક સાથે નહીં પણ તમારી સાથે પ્રેન્ક થઈ ગયો છે. આઈ એમ રિયલી સોરી એના માટે. પણ વિડીયો કેવો લાગ્યો કહી દેજો.